ઓય આવરે. ગાયનું ખોણ મેં કીધેલું હોય કે ખોણ વસ્તુ આગળ મૂકવાનું, પાછળ નહીં મૂકવાનું. ના પગે.
કોક દાડો સુખ શાંતિ જોઈએ ને તો એમ થાય કે હવે.
ખોણ જ ન મૂકે આગળ કોઈ દાડો. તો મૂકવાનું અહીંયા ખોણ મૂકવાનું અહીંયા મુકાય. ખોણ કોઈ ધોબલી પાછળ પેલી બાજુ મૂકવાનું હોય. લે, લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. દૂધ કેટલું છે.
હા હા ભાઈ, એ તો 45,000 છે. 60,000 મેં લખાપુરે લીધી રૂડા મોબાઈલ વાળા પાસે. 62-63 હજારમાં નહીં થાય. એ લેવી કે નહીં? તારો ફોન આવ્યો કે નહીં? 63,000 મળે નહીં થાય એટલે ફોન કરો. 63,000માં છેલ્લે થશે, મળે નહીં થાય.
લાસ્ટ સુધી વિડીયો જોજો. કેટલું દૂધ છે. 12 લિટર દૂધ આજની તારીખમાં હાજરમાં છે. 29 તારીખનો વિડીયો છે. 4:30 વાગી ગયા છે. વરસાદના કારણે ખાલી થોડા ઘણું વહેલી દૂધ છે, પણ 12 લિટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં. નીચે છે વાસળી. દૂધ બદલાવી પડશે.
બચ્ચાને રાખજે, વાસળી પછી ભૂખી મરી જાય. એ વાસળીને રાખજે. બસ વાસળીને રાખ, વાસળીને રાખ. બે બે ડોલ બચ્ચું બચ્ચું. ટોટલ 12 લિટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં. અને હવે આપણે દોવાનું ચાલુ કરવાનું છે આ રહ્યા ગાય.